નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે જીરુનો ભાવ રૂપિયા ચાર હજાર બસો પચાસથી લઈને પાંચ હજાર એકસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ આઠસો ને સાઠ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા એક હજારથી લઈને બારસો અઠ્ઠાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અઢારસો ને એકાણું મણ. એરંડાનો ભાવ રૂપિયા અગિયારસો પચાસથી લઈને અગિયારસો નેવું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ નવસો ને એંસી મણ. ઘઉંનો ભાવ રૂપિયા ચારસો પચાસથી લઈને પાંચસો ઓગણસાઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને ચોરાણું મણ. તલનો ભાવ રૂપિયા બે હજારથી લઈને ચોવીસો ચોપન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ આઠ હજાર ચારસો ને એક મણ. જુવારનો ભાવ રૂપિયા સાતસો પચાસથી લઈને આઠસો પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સિત્તેર મણ. બાજરીનો ભાવ રૂપિયા ત્રણસો પચાસથી લઈને ચારસો ઓગણીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અડતાલીસ મણ. ધાણાનો ભાવ રૂપિયા એક હજાર પંચોતેરથી લઈને તેરસો છ્યાસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ નવસો ને એકતાલીસ મણ. ચણાનો ભાવ રૂપિયા બારસોથી લઈને બારસો સાઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છેતાલીસ મણ. મગફળીનો ભાવ રૂપિયા નવસો સિત્તેરથી લઈને અગિયારસો પિસ્તાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પંચોતેર મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા બારસો પચાસથી લઈને ચૌદસો પિસ્તાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બાવીસ મણ. ગવારનો ભાવ રૂપિયા નવસોથી લઈને એક હજાર બેતાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બાવન મણ.